રાજકોટનો બહુ જ સળગતો સવાલ છે. રાજકોટ અગ્નિકાંડની પીડિતોની લડત વખતે પણ જોયું કે રાજકોટ શહેર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ કેટલું બોધું હોવું જોઈએ. એક સિક્સ લેન રોડ દોઢ બે વર્ષથી પૂરો નથી કરી શકતા. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સોથી વધારે લોકોના, સેંકડો લોકોના માર્ગ અકસ્માતમાં આ રાજકોટ-જેતપુર હાઈવે પર મૃત્યુ થયા. કરોડોની કિંમતનું ઈંધણ દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક રસ્તા બ્લોક થવાના કારણે લોકોનું બરબાદ થાય, અનેક માણસોને હાલાકી પહોંચે અને દોઢ બે વર્ષથી પ્રોજેક્ટ પૂરો કેમ થતો નથી? આના માટે વિપક્ષે રોડ ઉપર આવવું પડે કે મીડિયાએ સતત કેમ્પેન કરવી પડે, એ પોતે જ ભારતીય જનતા પાર્ટીએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનો વિષય છે. આજે કલેક્ટરને મળીને અમે માગણી કરવાના છીએ. ઇનફેક્ટ મેં હમણાં ટ્વીટ કરીને માનનીય પ્રધાનમંત્રીને વિનંતી કરી છે કે ગુજરાતમાં જ્યાં તમારો રોડ શો થાય ત્યાં રોડ રસ્તા ચકાચક થઈ જતા હોય છે, તો પ્લીઝ મહેરબાની કરીને તમે રાજકોટ જેતપુર હાઈવેનો આંટો મારો, જેથી કદાચ પરિસ્થિતિ સુધરે. આ કરોડો રૂપિયા, બારસો કરોડનું બજેટ અને દોઢસો કરોડ તો તમે ઓલરેડી ઉઘરાવી લીધા. ફોર્થ લેન રોડના પણ ઠેકાણા નથી, ડાયવર્ઝન આપીને તમે ચલાવો છો. ચાર ચાર એમ્બ્યુલન્સ ત્રણ દિવસ પહેલા સાડા ત્રણ કલાક બ્લોક રહી, અનેક માણસના જીવન જોખમમાં મુકાય. આ બહુ જ શરમને ચિંતાનો વિષય છે. બિલકુલ, અત્યારે હું પોરબંદર દ્વારકાની વિઝિટ કરીને આવ્યો. અમરેલીના લોકો પણ મને મળવા બોલાવી રહ્યા છે, ગીર સોમનાથથી પણ ફોન આવી રહ્યા છે. આખા સૌરાષ્ટ્રમાં જાણે એક ઓરમાયું વર્તન હોય એ પ્રમાણેનું સાફ દેખાઈ રહ્યું છે. મારી વાતને ફરી રિપીટ કરીશ કે કચ્છ, આપણે સૌરાષ્ટ્રમાં અને રાજકોટ શહેરને જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એ સાવ કોલેપ્સ થઈ ગયું હોય, સાવ બોધું સાબિત થયું હોય. એમના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમના રાજ્યસભાના મેમ્બર છે, એમના એમએલએ અને કોર્પોરેટર છે, એક માણસ રાજકોટની જનતાની કે સૌરાષ્ટ્રની વાત ન કરે. પાલભાઈએ, લાલજીભાઈ કે મારે આવવું પડે, રાજકોટ કોંગ્રેસે મેદાને આવવું પડે, મીડિયાના માણસે સિરીઝ ઓફ આર્ટિકલ્સ કરવા પડે, કેમ્પેન્સ કરવી પડે. આ ભાજપ માટે બહુ જ મોટી શરમનો વિષય છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.